નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ શું બોલીએ એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો. ખેડૂત મિત્રો, તમે ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલમાં નવા આવ્યો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ અવશ્ય ન ભૂલતા. મિત્રો, આજે તારીખ થઈ ગઈ 11/9/2024ને વાર થઈ ગયો આજે તો બુધવાર. મિત્રો, જાણી લેવી હવે આજના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટમાં નીચો ભાવ 4300થી ઓછો ભાવ 4711 રૂપિયા સુધી. જામનગર 2823થી 4847 રૂપિયા સુધી. ગોંડલ 3200થી 4975 રૂપિયા સુધી. મોરબી 4400થી 4872 રૂપિયા સુધી. હળવદ 4360થી 4945 રૂપિયા સુધી. પાટડી 4200થી 4812 રૂપિયા સુધી. જુનાગઢ 3000થી 4677 રૂપિયા સુધી. બોટાદ 4000થી 4642 રૂપિયા સુધી. ભાવનગર 3622થી 4642 રૂપિયા સુધી. અમરેલી 2300 રૂપિયાથી 4744 રૂપિયા સુધી. ધ્રોલ 3766થી 4611 રૂપિયા સુધી. વિસાવદર 3600થી 4942 રૂપિયા સુધી. પોરબંદર 4200થી 4879 રૂપિયા સુધી. જસદણ 3900થી 4911 રૂપિયા સુધી. વાંકાનેર 3966થી 4912 રૂપિયા સુધી. જેતપુર 3633થી 4500 રૂપિયા સુધી. બાબરા 3600થી 4944 રૂપિયા સુધી. ધાંગધ્રા 3700થી 4612 રૂપિયા સુધી. ઉપલેટા 3621થી 4628 રૂપિયા સુધી. રાજુલા 4632થી 4985 રૂપિયા સુધી. ધારી 3600થી 4600 રૂપિયા સુધી. ઊંઝા 4120થી 5300 રૂપિયા સુધી. થરાદ 3950થી 4966 રૂપિયા સુધી. હારીજ 4200થી 4841 રૂપિયા સુધી. રાધનપુર 3700થી 4952 રૂપિયા સુધી. સમી 4000થી 4741 રૂપિયા સુધી. નેનાવા 3900થી 4974 રૂપિયા સુધી. વારાહી 3900થી 4685 રૂપિયા સુધી. દિયોદર 4000થી 4711 રૂપિયા સુધી. વાવ 2360થી 4744 રૂપિયા સુધી. રાપર 3630થી 4841 રૂપિયા સુધી અને અંધાર 4508થી 4741 રૂપિયા સુધી. અને આ તો ખેડૂત મિત્રો હતા તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલમાં નવા આવે તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.